ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં મગફળીની ખરીદીની ધીમી ગતિ અંગે ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખાતરી આપી છે કે કોઈપણ જિલ્લામાં મગફળીની ધીમી ખરીદી અંગે કોઈ ફરિયાદ મળી નથી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે જો કોઈ સમસ્યા ઊભી થશે તો તેને તરત જ ઉકેલવામાં આવશે, જેથી ખરીદીની પ્રક્રિયા સરળ અને કાર્યક્ષમ બની રહે. ખરીદીની પ્રક્રિયા ખેડૂતો માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તે ખાતરી કરે છે કે તેમને તેમના ઉત્પાદન માટે યોગ્ય ભાવ મળે. સરકારે રાજ્યભરમાં અનેક કેન્દ્રો સ્થાપિત કર્યા છે, જેથી આ પ્રક્રિયાને સરળ બનાવવામાં આવે. આ પ્રયાસો છતાં કેટલાક ખેડૂતો વિલંબ અને અકાર્યક્ષમતા અંગે ચિંતાઓ વ્યક્ત કરી રહ્યા છે. કૃષિમંત્રીએ સરકારની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કર્યું છે કે તે કોઈપણ આવી સમસ્યાઓને ઝડપથી ઉકેલશે. રાજ્ય સરકારે ખેડૂતોને ન્યૂનતમ આધાર ભાવ પર તેમની મગફળી વેચવા માટે નોંધણી સમયગાળાને લંબાવ્યો છે. આ લંબાણ વધુ ખેડૂતોને સમાવવા અને તેમને સરકારની ખરીદી યોજનાનો લાભ મેળવવા માટે આપવામાં આવ્યો છે. સરકારે ખાતરી આપી છે કે પ્રક્રિયાને સરળ બનાવવા અને કોઈપણ અવરોધોને દૂર કરવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવશે. જ્યારે મગફળીની ધીમી ખરીદી અંગે કોઈ સત્તાવાર ફરિયાદો નથી, ત્યારે સરકાર સતર્ક રહે છે અને જરૂર પડે ત્યારે સુધારાત્મક પગલાં લેવા માટે તૈયાર છે. કૃષિમંત્રીએ આપેલી ખાતરી ખેડૂતોને રાહતનો અહેસાસ કરાવે છે અને ખાતરી આપે છે કે તેમના હિતોનું રક્ષણ કરવામાં આવશે.
સાહેબ, મગફળીની જે ખરીદી થઈ રહી છે ધીમી ગતિ છે એવી વાત ક્યાંક સામે આવી છે અલગ અલગ જિલ્લાઓમાં.
મગફળીની ખરીદી સમગ્ર રાજ્યમાં 162 જેટલા ખરીદ કેન્દ્રો ઉપર થઈ રહી છે અને તમામ જગ્યાઓએ ઝડપથી ખરીદી થાય, વધુમાં વધુ ખેડૂતોની મગફળી ટેકાના ભાવથી સરકાર ખરીદે એ દિશામાં અમે લાગતા વળગતાઓને સૂચના આપી છે અને ક્યાંય જો ધીમી ખરીદીની ફરિયાદ હશે તો અમે તાબડતોબ ને ઝડપી ખરીદી થાય એના માટેની કાર્યવાહી કરશું.
સાહેબ, ખેડૂતોને ઓપન બજારમાં વધારે ભાવ મળે છે, ટેકાનો ભાવ શું છે અને ખાસ કરીને કયા ભાવે ખરીદી કરવામાં આવે છે?
20 કિલોના ટેકાનો ભાવ 1356 રૂપિયા છે, જ્યારે ઓપન બજારમાં વધુમાં વધુ 1000થી 1100 રૂપિયા મળે છે. એટલે 20 કિલો એ લગભગ 200 રૂપિયા જેટલો ફાયદો ખેડૂતોને સીધો ટેકાના ભાવથી થાય છે.
કેટલી સાહેબ કઈ ખરીદી અત્યાર સુધી થઈ છે એવું કઈ?
એનો અત્યાર સુધીનું તો કારણ કે રોજે રોજ અપડેટ આવતો એટલે મારી પાસે અત્યાર સુધી,
કારણ કે ફરિયાદો ઉઠી છે સાહેબ કે ઘણી ધીમી ગતિથી થાય છે, અમુક કેન્દ્ર ઉપર તો હાજર જ નથી રહેતા સ્ટાફ.
પણ મારી પાસે એવી કોઈ વિગત નથી. જો કોઈ વિગત મને આપશે તો અમે ઝડપથી ખરીદી કરવાની સૂચના આપશું.